રાધનપુર તાલુકાના મેમદાવાદ પ્રાથમિક શાળામાં અઢાર વર્ષથી ફરજ બજાવતા છગનભાઈ રાઠોડની બદલી થતા માનભર ભવ્ય વિદાય સમારંભ યોજાયો પાટણ જિલ્લા રાધનપુર તાલુકાના મેમદાવાદ ગામ ખાતે આવેલ પ્રાથમિક શાળા ખાતે છેલ્લા વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા નગર ખાતે બદલી થતા સમગ્ર મહેમદાબાદ આપી બાળકોને સારું ઘડતર આપ્યું છે ત્યારે ગ્રામજનો દ્વારા તેમની બદલી થતા ભવ્ય વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું આ પ્રસંગે રાધનપુર તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ પટેલ ગામના સરપંચ શિક્ષકો શાળાના આચાર્ય અને અન્ય મહાનુભાવો વિદ્યાર્થીઓ વાલીઓ ઉપસ્થિત રહ્યા ગામની અંદર અઢાર વર્ષીય શિક્ષક તરીકે ફરજ બજાવી આચાર્યની જવાબદારી નિભાવી ગામના બાળકોને ગામ લોકોનું દિલ જીતી લેનાર છગનભાઈ બદલી થતા પવ્ય વિદાય સમારંભ યોજાયો હતો રિપોર્ટર ભરત રોજ દિવસે અમારા મહેમદાવાદ પે સેન્ટરના પૂર્વ શિક્ષક એટલે છગનભાઈ રાઠોડ છગનભાઈ રાઠોડની રાધનપુર મુકામે લજપતનગર શાળામાં બદલી થઈ એના નિમિત્તે આજે એમનો વિદાય સમારંભ વિદાય સત્કાર સમારંભ રાખ્યો છગનભાઈ અમારા પે સેન્ટરના આચાર્ય તરીકે ખૂબ સારી ભૂમિકા ભજવી છે અને પોતામાં એક વહીવટી કુશળતા ખૂબ સારી છે એ વહીવટી કુશળતાથી એમણે આખા સેન્ટરનો વહીવટ ખૂબ સારી રીતે કર્યો છે ભલે ચાર પાંચ મહિના સુધી એ પે આચાર્ય રહે ખૂબ સારું કામ કર્યું છે આજે એમના વિદાય સમારંભમાં સમગ્ર મહેમદાવાદ પે સેન્ટર શાળા પે સેન્ટરના તમામ આચાર્યશ્રીઓ અમારા સીઆરસી કોઓર્ડિનેટર તેમજ આખું સમગ્ર મહેમદાવાદ ગામ મળી અને ખૂબ સારી રીતે એમનો વિદાય સત્કાર સમારંભ કર્યો અને છગનભાઈને તમામ મેમદાવાદ ગામ વતી મેમદાવાદ પેસેન્ટર વતી અને તમામ પેસેન્ટરના આચાર્ય વતી અને સીઆરસી કોઓર્ડિનેટર વતી હતી હું ચતુરદાન ગઢવી ખૂબ ખૂબ અને ખૂબ શુભકામનાઓ પાઠવું છું અમારા આજના આ કાર્યક્રમમાં અમારા તાલુકા પ્રમુખ શ્રી ભરતભાઈ પટેલ એ પણ ઉપસ્થિત રહ્યા અને ખૂબ સારો કાર્યક્રમ થયો આ બધા વતી હું છગનભાઈને ભવિષ્યમાં ખૂબ સારું કામ કરે એવી શુભકામનાઓ પાઠવું છું જય માતાજી જય સરસ્વતી